તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક વારે નવા વિડીયો સાથે. તો મિત્રો ઓબલી એ બતાવું તમને આજે. તો મિત્રો આ છે આપણી ઓબલી. તો મિત્રો આ ઓબલીના ઘણા પણ વિડીયો આપણી ચેનલની અંદર આવેલ છે કાતરાના. ત્યાં હું તો કાતરા હજી આવ્યા નથી. તો પહાડ મિત્રો જોબુડો ભેગો છે, કાતરા આવે છે એના વ્લોગ આપણે બનાવીશું. ચેનલ ઉપર ન હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અને મિત્રો આ શોનું ઝાડ છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ જો મિત્રો શું થઈ કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. એ મિત્રો ઓબલી છે ને ઓબલીને કાતરા નથી આવ્યા હજી અને જોબુડો છે પાછો. આ મિત્રો દાંત ઓળખતા જશો, આ તો લેબડી જ છે ને આ બાવળ છે આપણો દેશી, ને આ છે સણી. સણીને મિત્રો જુઓ તમે પીલું આવે છે, આવી ગયા જુઓ. કોકો કાયા છે દી. તો જય માતાજી મિત્રો, મળીએ પાછા નવા બ્લોગ વિડીયા સાથે.